નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, DRP એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે ટ્રેન અને પ્લેટફોર્મ ઉપર આધારિત ભાગ નંબર 2નો વિડીયો જોવાના છીએ. ચેપ્ટર વાઇઝ ગણિતની જે આપણે વિડીયો લેક્ચરની શરૂઆત કરેલી, જેની અંદર આપણે ટ્રેન અને પ્લેટફોર્મનો ભાગ નંબર 1નો વિડીયો અગાઉ આપણે યુટ્યુબ ઉપર મૂકી દીધો છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈ અને વિડીયો નંબર 1 જોઈ શકો છો. હવે ટ્રેન અને પ્લેટફોર્મના ભાગ નંબર 2ની અંદર આપણે બે અલગ અલગ ટાઈપના કોન્સેપ્ટ સમજીશું અને આ બંને કોન્સેપ્ટ ઉપર આધારિત બે મહત્ત્વના દાખલા આ વિડીયોની અંદર સોલ્વ કરીશું. એના પછી તમને હું બીજા બે દાખલા પ્રેક્ટિસમાં આપીશ, જેનો જવાબ તમારે જો તમને ટાઈમ હોય તો તમે સોલ્વ કરી અને મને એનો જવાબ કોમેન્ટમાં જણાવજો. બરાબર? હવે આપણે આપણા વિડીયોની શરૂઆત આ બે કોન્સેપ્ટને સમજવાથી કરીએ. સૌથી પહેલાં તમને અહીંયા ટાઈપ 1 આપેલો છે, તો ટાઈપ 1ની અંદર શું કોન્સેપ્ટ છે એ જોઈએ કે જ્યારે પણ બે train, ટ્રેન એ અને બી, કોઈ અમુક લંબાઈની ટ્રેનો હોય કે જે ટ્રેન એની લંબાઈ એ હોય, ટ્રેન બીની લંબાઈ બી હોય અને બંને ટ્રેન એકબીજાની સામે અમુક ઝડપોથી ગતિ કરી રહી છે, તો અહીંયા ટ્રેન એની લંબાઈ એ આપેલી છે, ટ્રેન એની ઝડપ એક્સ આપેલી છે, ટ્રેન બીની લંબાઈ બી આપેલી છે અને ટ્રેન બીની જે ઝડપ છે એ વાય આપેલી છે. તો આવા કિસ્સામાં કે જ્યારે બે અમુક લંબાઈની ટ્રેનો અમુક ઝડપોથી એકબીજાની સામસામે ગતિ કરે છે, ત્યારે એકબીજાને પસાર કરવા માટે લાગતો સમય કેટલો એવું તમને શોધવાનું પૂછે છે ઘણીવાર. બરાબર? તો એવા કિસ્સામાં તમારે શું કરવાનું કે જ્યારે પણ એકબીજાની સામસામે train આવતી હોય ત્યારે તમારે કાપેલું અંતર લાવી દેવાનું અને સાપેક્ષ ઝડપ લાવી દેવાની. હવે કાપેલું અંતર કેટલું હોય? તો આવા કિસ્સાની અંદર કાપેલું અંતર બંને ટ્રેનની લંબાઈના સરવાળા જેટલું હોય. અહીંયા ટ્રેન એની લંબાઈ એ આપેલી છે, ટ્રેન બીની લંબાઈ બી આપેલી છે, તો આ બે ટ્રેનોને એકબીજાને ઓવરટેક કરવા માટે કેટલું અંતર કાપવું પડે? તો કાપેલું અંતર બંને ટ્રેનની લંબાઈના સરવાળા જેટલું હોય, એટલે કે લંબાઈ એ વત્તા લંબાઈ બી જેટલું હોય. બરાબર? તો અહીંયા તમારે સૌથી પહેલાં આવો દાખલો પૂછાય તો તમારે કાપેલું અંતર લાવી દેવાનું. એ અંતર લાવવા માટે શું કરવાનું? બંને ટ્રેનની લંબાઈનો સરવાળો કરી દેવાનો. એના પછી સાપેક્ષ ઝડપ લાવવાની. હવે સાપેક્ષ ઝડપ કેવી રીતે શોધવી એ તમને સમજાવું કે જ્યારે પણ બે ટ્રેન એકબીજાની સામસામે ગતિ કરતી હોય ત્યારે સાપેક્ષ ઝડપ કેટલી બને? તો બંને ટ્રેનની ઝડપના સરવાળા જેટલી બને. અહીંયા ટ્રેન એની ઝડપ એક્સ આપેલી છે, ટ્રેન બીની ઝડપ વાય છે, તો બંને ટ્રેનની સાપેક્ષ ઝડપ કેટલી? તો સાપેક્ષ ઝડપ છે એક્સ વત્તા વાય જેટલી, બંને ટ્રેનની ઝડપના સરવાળા જેટલી થાય. બરાબર? તો અહીંયા સૌથી ઇમ્પોર્ટન્ટ તમારે આ યાદ રાખવાનું છે કે સાપેક્ષ ઝડપ સામસામે જ્યારે train ગતિ કરતી હોય ત્યારે સાપેક્ષ ઝડપ કેટલી? તો બંને ટ્રેનની ઝડપના સરવાળા જેટલી થાય. બરાબર? આ બંને વસ્તુ તમે લાવી દો, એના પછી તમારે એવું પૂછેલું હોય કે બંને train એકબીજાને પસાર કરવા માટે લાગતો સમય અથવા તો કેટલો સમય લેશે, તો એ સમય આપણે શોધવો હોય તો એકબીજાને પસાર કરવા લાગતો સમય ટી બરાબર કાપેલું અંતર ભાગ્યા સાપેક્ષ ઝડપ. તો કાપેલું અંતર કેટલું? તો બંને ટ્રેનની લંબાઈના સરવાળા જેટલું, એટલે કે એ પ્લસ બી ભાગ્યા સાપેક્ષ ઝડપ. તો સાપેક્ષ ઝડપ જ્યારે સામસામે ગતિ કરતી હોય ત્યારે બંને ઝડપોના સરવાળા જેટલી થાય, તો અહીંયા એક્સ પ્લસ વાય લખી દેવાના. બરાબર? તો અહીંયા આ ટાઈપનો ક્વેશ્ચન પૂછાય કે બે અમુક લંબાઈની ટ્રેનો અમુક ઝડપોથી એકબીજાની સામસામે ગતિ કરી રહી છે, તો એકબીજાને કેટલા સમયમાં ઓવરટેક કરશે, ત્યારે તમારે એ સમય શોધવા માટે આ સૂત્ર વાપરવાનું કે ટી બરાબર બંને ટ્રેનની લંબાઈનો સરવાળો ભાગ્યા બંને ટ્રેનની ઝડપનો સરવાળો, બરાબર? આટલું કરવાથી તમને જવાબ મળી જાય છે. હવે આપણે ટાઈપ નંબર 2ની અંદર જોઈએ તો ટાઈપ 2માં શું આપેલું છે એ જોઈએ કે જ્યારે પણ બે train, ટ્રેન એ અને બી બંને એક જ દિશામાં ગતિ કરતી હોય ત્યારે બંને ટ્રેનમાંથી કોઈ એક ટ્રેન બીજી ટ્રેનને કેટલા સમયમાં ઓવરટેક કરશે એ સમય તમને પૂછેલો હશે, બરાબર? તો ટ્રેન એ ટ્રેન બીને કેટલા સમયમાં ઓવરટેક કરે એ સમય તમારે લાવવાનો હશે, બરાબર? એવું તમને પૂછી શકે. તો એવા કિસ્સામાં તમારે શું કરવાનું? કાપેલું અંતર લાવી દેવાનું અને સાપેક્ષ ઝડપ લાવવાની, બરાબર? પણ બંને ટ્રેન એક જ દિશામાં ગતિ કરતી હોય તો કાપેલ અંતર કેટલું થાય? તો આગળના દાખલા ટાઈપ 1ની જેમ જ એ પ્લસ બી જેટલું, એટલે કે બંને ટ્રેનની જે લંબાઈઓ છે લંબાઈના સરવાળા જેટલું જ અંતર બંને ટ્રેન કાપશે, બરાબર? હવે સાપેક્ષ ઝડપ આ કિસ્સામાં કેટલી બને કે ટ્રેનો બંને એક જ દિશામાં ગતિ કરતી હોય તો સાપેક્ષ ઝડપ બની જાય છે અહીંયા એક્સ માઇનસ વાય, એટલે કે કોઈ એક ટ્રેન વધુ ઝડપે ગતિ કરતી હોય અને કોઈ એક ટ્રેન ઓછી ઝડપે ગતિ કરતી હોય તો જ એક ટ્રેન બીજી ટ્રેનને ઓવરટેક કરી શકે, બરાબર? તો અહીંયા ટ્રેન એની જે ઝડપ છે એ એક્સ જે એ વધુ ઝડપે ગતિ કરે છે અને ટ્રેન બી છે એની ઝડપ વાય છે એ ઓછી ઝડપે ગતિ કરે છે, બરાબર? તો ટ્રેન એ ટ્રેન બીને કેટલા સમયમાં ઓવરટેક કરે એના માટે આપણે સાપેક્ષ ઝડપ લાવવી પડે. તો સાપેક્ષ ઝડપ આ કિસ્સામાં એક્સ માઇનસ વાય એટલે કે વધુ ઝડપ માઇનસ ઓછી ઝડપ કરવાથી તમને સાપેક્ષ ઝડપ મળી જાય, બરાબર? મેઇન પોઈન્ટ આ કોન્સેપ્ટની અંદર સાપેક્ષ ઝડપ લાવવાનો છે. તો સાપેક્ષ ઝડપ બંને ટ્રેન એક જ દિશામાં ગતિ કરતી હોય તો વધુ ઝડપ માઇનસ ઓછી ઝડપ કરવાથી તમને સાપેક્ષ ઝડપ મળી જાય, બરાબર? અને બંને ટ્રેન સામસામે ગતિ કરતી હોય તો સાપેક્ષ ઝડપ માટે બંને ઝડપોનો સરવાળો કરો એટલે તમને સાપેક્ષ ઝડપ મળી જાય, બરાબર? હવે આ કિસ્સાની અંદર કે ટ્રેન બંને એક જ દિશામાં ગતિ કરતી હોય તો એકબીજાને પસાર કરવા લાગતો સમય ટી બરાબર કેટલા? તો કાપેલું અંતર એ પ્લસ બી એટલે કે બંને ટ્રેનની લંબાઈનો સરવાળો અને છેદમાં સાપેક્ષ ઝડપ એટલે કે વધુ ઝડપ માઇનસ ઓછી ઝડપ એક્સ માઇનસ વાય, બરાબર? તો આ બંને કોન્સેપ્ટને જો તમે સમજી ગયા હોય તો આ બંને કોન્સેપ્ટ ઉપર આધારિત કોઈપણ પ્રકારના દાખલા પૂછાય તો તમે આસાનીથી ગણી શકો છો, બરાબર? હવે આપણે આગળના વીડિયો, જે આગળ વીડિયો જોઈએ એની અંદર આ બંને કોન્સેપ્ટ ઉપર આધારિત હું તમને બે એક્ઝામ્પલ સોલ્વ કરાવીશ અને એના પછી બે એક્ઝામ્પલ તમને પ્રેક્ટિસ માટે આપીશ. જો તમને ટાઈમ હોય તો બંને ક્વેશ્ચન સોલ્વ કરી એનો જવાબ તમે મને કોમેન્ટમાં જણાવજો, બરાબર? હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ એક્ઝામ્પલ નંબર 1થી. એક્ઝામ્પલ નંબર 1 જોઈએ મિત્રો. આપણે અગાઉ બે કોન્સેપ્ટ જોયા, ટાઈપ 1 અને ટાઈપ 2, જેમાંથી આપણે ટાઈપ 1 ઉપર આધારિત આ પહેલો દાખલો જોવાના છીએ, બરાબર? અને ટાઈપ 2 ઉપર આધારિત એક્ઝામ્પલ નંબર 2માં જોઈશું. હવે ટાઈપ 1ના મુજબ એક્ઝામ્પલ નંબર 1માં શું આપેલું છે એ જોઈએ. તો અહીંયા 130 મીટર લાંબી અને 110 મીટર લાંબી બે ટ્રેન એકબીજાની સામસામે અનુક્રમે 32 કિલોમીટર પ્રતિ કલાક તથા 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ગતિ કરે છે. તો બંને ટ્રેનને એકબીજાને પસાર કરતા કેટલો સમય લાગે, બરાબર? તો પહેલા ટાઈપ મુજબ તમને આપેલું છે કે બે ટ્રેન સામસામે ગતિ કરે છે તો કેટલા સમયમાં એકબીજાને ઓવરટેક કરશે. તો આના માટે તમારે સૌથી પહેલાં સાપેક્ષ ઝડપ લાવી દેવાની, બરાબર? તો સાપેક્ષ ઝડપ આ કિસ્સાની અંદર કેટલી થાય એ જોઈએ. તો સાપેક્ષ ઝડપ બરાબર એક્સ પ્લસ વાય એટલે કે બંને ઝડપોનો સરવાળા જેટલી થાય. જ્યારે પણ train સામસામે ગતિ કરતી હોય ત્યારે સાપેક્ષ ઝડપ કેટલી? તો બંને ઝડપોના સરવાળા જેટલી. તો અહીંયા ઝડપ તમને આપેલી છે 32 કિલોમીટર અને 40 કિલોમીટર. તો અહીંયા આપણે શું કરીએ? 32 વત્તા 40 એટલે કે સરવાળા પ્રમાણે જોઈએ તો 72 કિલોમીટર પ્રતિ કલાકમાં જવાબ આવે છે, બરાબર? અહીંયા ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં આપેલી છે, તો સાપેક્ષ ઝડપ થાય બંને ઝડપોના સરવાળા જેટલી, એટલે કે 72 કિલોમીટર પ્રતિ કલાક થાય. હવે તમને અહીંયા જવાબ સેકન્ડમાં માગેલા છે અને અંતર જે ટ્રેનની લંબાઈ છે એ મીટરમાં આપેલી છે. તો આપણે શું કરીએ? આ સાપેક્ષ ઝડપને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવી દઈએ, બરાબર? તો અહીંયા હું શું કરું? 72ને હું મીટર પ્રતિ સેકન્ડમાં જવું હોય તો 5 ભાગ્યા 18 વડે ગુણી દઉં, બરાબર? 5 ભાગ્યા 18 વડે ગુણીએ તો ઝડપ જે છે એ મીટર પ્રતિ સેકન્ડમાં આવી જાય. તો અહીંયા જોઈએ 18 ચોક 72 એટલે અહીંયા આવી જાય 4, 4 ગુણ્યા 5 એટલે કે જવાબ મળે છે અહીંયા 20. તો આપણો જે જવાબ બને છે ઝડપનો એ 20 મીટર પ્રતિ સેકન્ડ બને છે, બરાબર? એટલે કે સાપેક્ષ ઝડપ અહીંયા મળે છે તમને 20 મીટર પ્રતિ સેકન્ડ. હવે તમને જે માગેલું છે એ આપણે જોઈએ. તમને શું માગેલું છે કે બંને ટ્રેનને એકબીજાને પસાર કરતા કેટલો સમય લાગે? તો સમય લાગે છે ટી જેટલો, આપણે એવું માનીએ. તો સમય બરાબર શું થાય? કાપેલું અંતર ભાગ્યા સાપેક્ષ ઝડપ, બરાબર? તો કાપેલું અંતર કેટલું હોય? તો train સામ સામે ગતિ કરતી હોય ત્યારે કાપેલું અંતર ટ્રેનની લંબાઈના સરવાળા જેટલું હોય. તો અહીંયા આપણે કાપેલું અંતર લખી દઈએ. ટ્રેનની લંબાઈ આપેલી છે 130 વત્તા 110. તો બંને ટ્રેનની લંબાઈનો હું સરવાળો કરું તો મને કાપેલું અંતર મળી જાય અને છેદમાં આપણે લખવાનું છે સાપેક્ષ ઝડપ. તો અહીંયા 20 મીટર પ્રતિ સેકન્ડ આપણે લાવ્યા છીએ, તો અહીંયા હું લખી દઉં 20. હવે આનું સાદું રૂપ આપીએ તો 130 ને 110નો સરવાળો કરીએ તો અહીંયા આવી જાય છે 240, એના છેદમાં 20. આનું સાદું રૂપ આપીએ તો જવાબ તમને મળી જાય છે ટી બરાબર 12 સેકન્ડ. તો અહીંયા તમારો જે માગેલો જવાબ હતો કે બંને train એકબીજાને કેટલા સમયમાં ઓવરટેક કરે અથવા તો એકબીજાને પસાર કરે તો કેટલો સમય લાગે છે, અહીંયા 12 સેકન્ડનો સમય લાગે છે, બરાબર? તો આ રીતે આપણે આ એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ. તો ઓપ્શન પ્રમાણે આપણે જોવા જઈએ તો અહીંયા ઓપ્શન નંબર સી જે છે એ આપણો સાચો જવાબ બની જાય છે કે બંને train એકબીજાને 12 સેકન્ડમાં ઓવરટેક કરે છે, બરાબર? તમને અહીંયા ખ્યાલ આવી ગયો હશે કે જ્યારે પણ આ ટાઈપનો દાખલો પૂછાય ત્યારે શું કરવાનું. તો ટ્રેનની લંબાઈનો તમારે સરવાળો કરી અને ડાયરેક્ટલી અહીંયા લખી દેવાનો. જે તમને ઝડપો આપેલી છે એ ઝડપ ઉપરથી તમારે સાપેક્ષ ઝડપ લાવી દેવાની. સામ સામે train ગતિ કરતી હોય ત્યારે સાપેક્ષ ઝડપ કેટલી? તો આ બંનેના સરવાળા જેટલી. હવે જવાબ જો તમને સેકન્ડમાં માગેલો હોય તો આ ઝડપને તમારે મીટર પ્રતિ સેકન્ડમાં કન્વર્ટ કરવી પડે. એના માટે શું કરવાનું? તો 5 ભાગ્યા 18 વડે ગુણી દેવાના એટલે તમને ઝડપ મીટર પ્રતિ સેકન્ડમાં મળી જાય. ઝડપ મળ્યા પછી ટી બરાબર કાપેલ અંતર ભાગ્યા સાપેક્ષ ઝડપ, એ રીતે તમે ગણતરી કરી અને જવાબ લાવી શકો છો. હવે આપણે ટાઈપ નંબર 2 ઉપર આધારિત બીજા નંબરનો એક્ઝામ્પલ જોઈએ. એક્ઝામ્પલ નંબર 2 જોઈએ. હવે આ એક્ઝામ્પલ ટાઈપ નંબર 2 ઉપર આધારિત છે. એક્ઝામ્પલ જોઈએ આપણે. અહીંયા આપેલું છે કે બે ટ્રેનની લંબાઈ 185 મીટર અને 215 મીટર છે. તેઓની ઝડપ અનુક્રમે 50 કિલોમીટર પ્રતિ કલાક અને 40 કિલોમીટર પ્રતિ કલાક છે. બંને train એક જ દિશામાં સમાંતર લાઇન પર દોડે છે. અહીંયા આપેલું છે કે train એક જ દિશામાં સમાંતર લાઇન પર દોડે છે, મતલબ કે ટાઈપ 2 પર આધારિત આ દાખલો છે, બરાબર? તો કેટલા સમયમાં ઝડપી train ધીમી ટ્રેનને પસાર કરશે? અહીંયા ઝડપી train ધીમી ટ્રેનને કેટલા સમયમાં ઓવરટેક કરે એ સમય આપણે શોધવાનો છે, બરાબર? તો આપણે કોન્સેપ્ટ નંબર 2ની અંદર ટાઈપ 2ની અંદર જોઈ લીધું આનો જે સમજ હતી એ, તો એ પ્રમાણે આપણે અહીંયા સૌથી પહેલાં શું કરીએ? સાપેક્ષ ઝડપ લાવી દઈએ, બરાબર? તો અહીંયા સાપેક્ષ ઝડપ કેટલી થાય એ હું અહીંયા લખું છું. સાપેક્ષ ઝડપ અહીંયા હું ટૂંકમાં લખું છું સા ઝડપ, એટલે કે સાપેક્ષ ઝડપ બરાબર કેટલી થાય? તો વધુ ઝડપ માઇનસ ઓછી ઝડપ. તો અહીંયા વધુ ઝડપ કેટલી આપેલી છે? 50. તો અહીંયા લખી દઈએ આપણે 50 માઇનસ ઓછી ઝડપ આપેલી છે 40. 50માંથી 40 બાદ કરીએ તો અહીંયા જવાબ તમને મળી જાય છે 10 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? તો અહીંયા સાપેક્ષ ઝડપ જ્યારે પણ બે train એકબીજા એક જ દિશામાં સમાંતર ગતિ કરતી હોય ત્યારે સાપેક્ષ ઝડપ છે વધુ ઝડપ માઇનસ ઓછી ઝડપ, એટલે કે 10 કિલોમીટર પ્રતિ કલાક મળે છે. હવે અહીંયા ટ્રેનની જે લંબાઈ આપેલી છે મીટરમાં આપેલી છે અને અહીંયા ઓપ્શનમાં જવાબ જે માગેલા છે સમય એ સેકન્ડ અને મિનિટમાં માગેલા છે. તો આપણે શું કરીએ? આ સાપેક્ષ ઝડપ જે છે એ કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં લાવી દઈએ. તો એના માટે આપણે શું કરવું પડે? તો જે ઝડપ આપી હોય એને 5/18 વડે ગુણી દેવા પડે, બરાબર? તો અહીંયા હું લખી દઉં 5/18. હવે આનું સાદુરૂપ આપીએ તો અહીંયા 5 દુ 10 અને 9 દુ 18, 5 ગુણ્યા 5 એટલે કે 25, એના છેદમાં આવી જાય છે 9, બરાબર? તો અહીંયા જવાબ તમને મળે છે મીટર પ્રતિ સેકન્ડમાં સાપેક્ષ ઝડપ 25/9 મીટર પ્રતિ સેકન્ડ થાય, બરાબર? હવે માગેલ જે પ્રશ્નમાં છે એ જોઈએ કે કેટલા સમયમાં ઝડપી train ધીમી ટ્રેનને પસાર કરશે. તો આપણે જોઈએ કે કોઈ ટી સમયની અંદર ઝડપી train છે એ ધીમી ટ્રેનને ઓવરટેક કરે છે, તો ટી સમયની વેલ્યુ કેટલી થાય? તો અહીંયા અંતર ભાગ્યા સાપેક્ષ ઝડપ જેટલી થાય. તો ટી બરાબર અંતર કેટલું? તો બંને ટ્રેનની જે લંબાઈ છે એના સરવાળા જેટલું. તો અહીંયા આપણે લખી દઈએ કે 185 વત્તા 215, તો કાપેલું અંતર અહીંયા મળી જાય અને છેદમાં સાપેક્ષ ઝડપ લખવાની છે. તો સાપેક્ષ ઝડપ કેટલી થાય? 25/9. તો અહીંયા હું લખું 25 એના છેદમાં 9, બરાબર? હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો જોઈએ આગળ 185 ને 215નો સરવાળો કરીએ તો જવાબ આવે છે 400. 400ના છેદમાં 25/9 આપેલા છે, તો અહીંયા હું લખું 25 અને છેદમાં જે 9 આપેલા હતા એને ઉપર ગુણાકારમાં લાવી દઈએ, તો અહીંયા આવી જાય ગુણાકારમાં 9, બરાબર? તો આ પ્રમાણે બને ટી બરાબર 400 ગુણ્યા 9 ભાગ્યા 25. હવે આનું સાદું રૂપ આપીએ તો 25થી હું 400ને ભાગું તો અહીંયા આવી જાય છે 16, બરાબર? તો ટીની વેલ્યુ મળે છે 16 ગુણ્યા 9, એટલે કે અહીંયા સાઈડમાં લખું તો ટી બરાબર 16 ગુણ્યા 9 એટલે કે 144 સેકન્ડ મળે છે, બરાબર? તો અહીંયા જે માગેલો જવાબ છે કે ઝડપી train જે છે એ ધીમી ટ્રેનને કેટલા સમયમાં પસાર કરે, તો 144 સેકન્ડમાં પસાર કરે. પણ ઓપ્શનની અંદર અહીંયા મિનિટ અને સેકન્ડમાં જવાબ આપેલા છે, ફક્ત સેકન્ડમાં જવાબ આપેલા નથી. તો આના માટે આપણે શું કરીએ? આજે 144 સેકન્ડ આવે એને આપણે 60 વડે ભાગી અને મિનિટમાં કન્વર્ટ કરી લઈએ, બરાબર? તો અહીંયા 144ને હું 60 વડે ભાગું તો અહીંયા આ રીતે લખાય, 144ને 60 વડે ભાગીએ તો 60 વડે ભાગાકાર કરું તો 60 ગુણ્યા 2 એટલે 120 થાય.
અહીંયા બાકી વધે છે 24. હવે આગળ ભાગાકાર ના થાય એટલે અહીંયા જવાબ કેટલો બની જાય? 2 મિનિટ અને 24 સેકન્ડ. બરાબર? તો માગેલો જે જવાબ છે એ 2 મિનિટ અને 24 સેકન્ડ મળે છે. બરાબર? તો ઓપ્શન પ્રમાણે અહીંયા આપણે જોવા જઈએ તો કયો ઓપ્શન સાચો બને છે? ઓપ્શન નંબર બી, કે ઝડપી train ધીમી ટ્રેનને 2 મિનિટ અને 24 સેકન્ડમાં પસાર કરે છે અથવા તો 144 સેકન્ડમાં પસાર કરે છે. બરાબર? તો આ દાખલાની અંદર આપણે સૌથી પહેલાં સાપેક્ષ ઝડપ લાવવાની, એના પછી માગેલો સમય, એના માટે કાપેલું અંતર ભાગ્યા સાપેક્ષ ઝડપ લખવાના. હવે સાદું રૂપ આપીએ તો તમને સેકન્ડમાં જવાબ મળે છે. સેકન્ડના જે જવાબ છે એ ઓપ્શનમાં નથી આપેલો, એટલા માટે આપણે એને મિનિટમાં કન્વર્ટ કરી લઈએ. મિનિટમાં કન્વર્ટ કરીએ તો અહીંયા 2 મિનિટ મળે છે અને બાકી 24 વધે છે એટલે 24 સેકન્ડ કહેવાય. તો જે જવાબ છે એ 2 મિનિટ અને 24 સેકન્ડ મળે છે. બરાબર? તો અહીંયા કોન્સેપ્ટ નંબર 2 ઉપર આધારિત આ દાખલો હતો. તમને આ બંને કોન્સેપ્ટ સમજમાં આવી ગયા હશે. હવે જો બંને કોન્સેપ્ટ સમજ્યા હોય તો હું તમને બે એક્ઝામ્પલ પ્રેક્ટિસ માટે આપું છું. જો તમને ટાઈમ હોય તો બંને એક્ઝામ્પલનો જવાબ તમે સોલ્વ કરી અને કોમેન્ટ કરજો, જેથી આપણને ખ્યાલ આવે કે બંને કોન્સેપ્ટ તમે આસાનીથી સમજી ચૂક્યા છો. બરાબર? હવે આપણે બંને પ્રેક્ટિસ એક્ઝામ્પલ જોઈએ. મિત્રો, અહીંયા તમારી સામે બે પ્રેક્ટિસ પ્રશ્નો તમને આપેલા છે. હોમવર્કમાં તમને બે પ્રશ્નો મેં અહીંયા આપ્યા છે. બંને પ્રશ્નો આગળના બે કોન્સેપ્ટ ઉપર આધારિત છે, તો તમારી માટે એક સારી એવી પ્રેક્ટિસ થઈ જશે. તમે આ બંને પ્રશ્નો જોઈ અને બંનેના જવાબ કોમેન્ટમાં મને આપી શકો છો. જો તમને સમય હોય તો બંને એક્ઝામ્પલ સોલ્વ કરી અને તમે સમય નીકાળી અને કોમેન્ટ કરી શકો છો જવાબ. હવે આપણે બંને પ્રશ્નો એકવાર જોઈ લઈએ કે બે ટ્રેનની લંબાઈ 185 મીટર અને 215 મીટર છે. તેઓની ઝડપ અનુક્રમે 50 કિલોમીટર અને કિલોમીટર પ્રતિ કલાક અને 40 કિલોમીટર પ્રતિ કલાક છે. બંને train એકબીજાની સામસામે સમાંતર લાઇન ઉપર આવી રહી છે. એકબીજાની સામસામે આપેલી છે અહીંયા. તો કેટલા સમયમાં એકબીજાને પસાર કરશે? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ કોમેન્ટમાં જણાવો. હવે બીજા ક્વેશ્ચનની અંદર આપેલું છે કે બે ટ્રેનની લંબાઈ 110 મીટર અને 130 મીટર છે. તેઓની ઝડપ અનુક્રમે 42 મીટર પ્રતિ સેકન્ડ આપેલી છે અહીંયા અને 38 મીટર પ્રતિ સેકન્ડ છે. તો બંને train એક જ દિશામાં સમાંતર લાઇન પર ગતિ કરે છે. અહીંયા એક જ દિશામાં આપેલું છે, તો કેટલા સમયમાં ઝડપી train ધીમી ટ્રેનને પસાર કરશે? બરાબર? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. સાચો જવાબ તમે પ્રેક્ટિસ કરી અને મને કોમેન્ટમાં જણાવો. બરાબર? જો તમને વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો અને તૈયારી કરતા મિત્રોને જરૂરથી શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો.